રાજ્ય પોલીસ વડા દ્વારા આપેલ સૂચનાના આધારે સો કલાકમાં જિલ્લાના અસામાજિક તત્વો વિરુદ્ધમાં જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી સંદર્ભે મદદનીશ પોલીસ અધિક્ષક ઝઘડિયા નાઓએ એલસીબી કચેરી ખાતે સાંજે પાંચ કલાકે પત્રકારોને જિલ્લા પોલીસે કરેલ કામગીરીની માહિતી આપી હતી. ગૃહ વિભાગ તથા રાજ્ય પોલીસ વડાના આદેશ અનુસાર ભરૂચ જિલ્લાના અસામાજિક તત્વોના વિરુદ્ધમાં છેલ્લા સો કલાકમાં જિલ્લા વહીવટી તંત્રએ વિવિધ વિભાગોની ટીમોને સાથે રાખીને ચેકિંગ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ગુજરાત સરકાર ગૃહ વિભાગની સૂચનાના આધારે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓ દ્વારા રાજ્યની તમામ રેન્જ અને તમામ જિલ્લા પોલીસ વડાની વીડિયો કોન્ફરન્સથી મિટિંગ લઈને ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી તેઓની મિલકત, વીજ કનેક્શન તેમજ નગરપાલિકાને લગતા વેરા વગેરેની સરકારના અન્ય વિભાગો સાથે સંકલન કરી જે તે વિભાગની ટીમને સાથે રાખીને બિન અધિકૃત જણાયેથી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ અધિક્ષક ભરૂચના મયુર ચાવડાનાઓ દ્વારા ભરૂચ જિલ્લાના ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો, પ્રોહિબિશન તેમજ જુગાર, બુટલેગરો તથા અન્ય અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાવડાવી આ અસામાજિક તત્વો દ્વારા જામીન હુકમની શરતોનો ભંગ કરેલ હોય તો જામીન રદ કરવા, રિપોર્ટ કરવા તથા સરકારી જગ્યા ઉપર દબાણ કરેલ હોય અથવા બિન અધિકૃત વીજ કનેક્શન કે પાણી કનેક્શન મેળવેલ હોય તો કાયદેસર કાર્યવાહી કરવા જિલ્લાના વહીવટી તંત્રના અલગ અલગ વિભાગો સાથે સંકલનમાં રહીને જિલ્લાની એલસીબી, એસઓજી તેમજ તમામ પોલીસ સ્ટેશનોની વિવિધ ટીમો દ્વારા ડીજીવીસીએલ તથા દબાણ શાખા તેમજ અન્ય વિભાગોની ટીમોને સાથે રાખી જિલ્લા પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલ હતી. જેમાં ભરૂચ જિલ્લા પોલીસે પાસા તેમજ તડીપારની દરખાસ્ત કરતી ત્રેવીસ લોકોની લિસ્ટ બનાવી છે. તેમજ વીજ કનેક્શન ચેકિંગ તેમજ પોલીસે દંડ પણ કેટલા લોકોને ફટકાર્યો હતો, જેમાં પોલીસે બાવીસ એફઆઈઆર નોંધી હતી અને કુલ દસ લાખ સાડત્રીસ હજાર છસો છ રૂપિયાનો દંડ પણ પોલીસે વસૂલ કર્યો છે. તેમજ અગિયાર અસામાજિક તત્વોની જામીન રદની પણ કાર્યવાહી કરાઈ છે. તેમજ બાવીસ સ્થળોએ ડિમોલેશનની કામગીરી કરાઈ હતી. વધુમાં એકસઠ લોકોના અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા હતા.
गुजरात सरकार के गृह विभाग एवं माननीय डी जी पी श्री के आदेशानुसार जो असामाजिक तत्व जो कि बार बार मिलकत संबंधी और जुगार संबंधी या प्रोहिबिशन संबंधी जो गुनाहों में बार बार चिन्हित होने वाले लोग हैं, उनकी हमारे द्वारा माहिती तैयार की गई थी, जिसमें हमारे भरूच जिले में तीन सौ आठ जितने आरोपियों को हमने चिन्हित किया था, जिन पे पिछले दिनों की गई कार्रवाई में हमने पासा एवं तड़ीपार में तेईस लोगों को के खिलाफ पासा, पासा और तड़ीपार की है। जामीन रद्द की कार्रवाई हमने ग्यारह केसों में की है। उसके अलावा हमने अवैध बिजली कनेक्शन चेक करवाए, जिनमें लगभग बाईस लोगों के खिलाफ एफ I R कर दस लाख सैंतीस हजार के जितना हमने फाइन वसूल किया है, जो कि हमने बिजली कंपनी के संकलन में होते हुए किया। इसके अलावा लगभग बारह गैर कायदेसर जो अवैध निर्माण थे उनको डिमोलिश किया और लगभग इकसठ लोगों के खिलाफ अटकायती पगला लिया। ये अभी तक की कामगिरी है और आगे की कार्रवाई इसमें अभी जारी है। जैसे ही कोई नया अपडेट या नया जुड़ाव होता है, हम आपको इन्फॉर्म करेंगे।